JUNAGADH જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં મેંદરડા, વંથલી અને કેશોદ. એમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ, લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમએમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના છ જેટલા રૂટ છે એ બંધ કર્યા છે. અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા બાવન ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત મેંદરડા, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે. અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ પાંત્રીસ જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે, વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે, કોઈપણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈપણ પ્રકારની અવરજવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર આપે.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય કેશોદ. આજે અમે અમારા મારા મિસિસનું ઓપરેશન અહીંયા આંખના સર્જન ડૉક્ટર પ્રદીપભાઈ પોરિયા પાસે કરાવ્યું છે. ઓપરેશન થયું ત્યાં સુધી હું ઓપરેશન થિયેટરમાં હતો. અમને બીજી જગ્યાએ અમે જે બતાવ્યું હતું, પહેલાં ઓપરેશન કર્યું હતું, ત્યાં એની ગભરાટ હતી, એના હિસાબે ઓપરેશન થયું નહોતું. પરંતુ સાહેબે એમને આશ્વાસન આપ્યું. મારે ઘરે પણ એક વખત આવ્યા હતા એ કે બિંદાસ, ચિંતા નહીં કરો, આ ઓપરેશન કરવાની જવાબદારી મારી છે અને સક્સેસફુલ ઓપરેશન થશે એની જવાબદારી મારી છે. ખૂબ સારી રીતે ઓપરેશન કર્યું અને આજે એકદમ સરસ આંખ પણ થઈ ગઈ છે અને એમને દેખાવા પણ માંડ્યું છે. અને સુધાને પણ જે ચિંતા હતી એ અમારી બંનેની ચિંતા દૂર થઈ છે અને પ્રદીપભાઈએ ખૂબ સરસ કામ કર્યું એ બદલ હું ડૉક્ટરને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ હોસ્પિટલમાં સારામાં સારી રીતે દર્દીઓની સારવાર લેવાય છે અને આવા ડૉક્ટર હોય તો એ ડૉક્ટર સારી રીતે કામ કરે એનું આપણા વિસ્તારના લોકોને પણ લાભ મળે. ધન્યવાદ.